સરપંચને બનાવવા માટે આયા હતા, સ્પેશિયલ મુંબઈ થી બોલાયા હતા. બોલો, પણ કશું કર્યું નહીં, છેવટે વાઘુભાઈ જીતી ગયા. શું કેવું તખાભાઈ તમારું?
ઓને તો દાંત માર્યો, કશું કર્યું નહીં, પૈસાનું જોરાય પોણી કરી નાખી મારું.
દાડાનું 500 રૂપિયાનું તો ખાલી ખાવાનો ખર્ચો જ હતો ભાઈ, ખાવા પીવા જ ખાલી આયા હતા.
આ તો પૈસા ભાઈ રોટલા ખાઉં છું હોય તો કશું કર્યું ના. અને વાઘુજી સરપંચ બની ગયા લ્યો, પંચાયતમાં સિક્કા મારવા માંડ્યા, હું રહી ગયો.
હા, અમાર રોજે રોજ વાઘુભાઈ સરપંચ બની ગયા, નવા નવા નિયમો લાવશી.
મોદો પર જ હાથ પાટલા સર આયા ભલા આદમી કે અમુ થયું.
તે તમાર પણ શરીરમાં ચમચી લોહી છે એટલે મોદા તો થઈ જ જો.
વધારો નહીં લાય, અમો મોદો પર ભલા આદમી ઓની કંકામાં યાર.
ના ના, આમાં મેલ્યા જરૂરત નહીં.
રવાના કરીએ કે બાજરી રોટલા ખૂટવાર છે ઘરમાં.
આવો મુન્નાભાઈ, જવું છે કે?
આવો જતા રહીએ તમે કહેતા હોય.
હા, એટલે રહેવું નહીં અમારા ગામમાં?
ના, નહીં રહેવું. તમે તો ઉપરથી આબરૂ કાઢી મારી.
હા,
કોઈ તમારે કોઈ રાખાય ના ગામમાં. શું કર્યું તમે? વાઘુજીને મારવા લાયો તો કશું કર્યું? દાંતે માર્યો?
એ તો બંદૂક જોવા મારવા માટે ના મરાય.
એ મની તો પેલી ઉંદેરી રાતી ડૂસો ભરી છે ભલા આદમી, અંગૂઠા હું રાખી તમે કયો? એક ઉંદેરી થી તમે કશું ના કરે કે બીજું શું કરો તમે કયો?
પવન તો બિસ્તરા પોટલા ભરો એટલે હવારે મેં લઈએ જઈ.
અને વળી પાકે બંદૂક લાવો, હું મને મારવા ગોરી.
હા,
લો, આમાં ભરિયાલો તારો કેટલા.
રવાના થઈ જાઓ, અમારે 5 રૂપિયા ટિકિટ આલું, રવાના થઈ જાઓ ઘેર ભેગા.
પવન તો પણ બસમાં જ આવી એટલે કંડક્ટર સાહેબ અડધી ટિકિટ કાપશી કે
હા, એટલી જ કાફી હોતી.
અડધી 20 રૂપિયા થતી હોય તો સીધી 10 રૂપિયા લે, બધા લોય નહીં.
હા, લાગલા બોલો, સરપંચ નો છોકરો હોભળે છે.
તે સરપંચ નો છોકરો ડોમરો વાપરતો હતો, શું થઈ ગયું એમાં?
હલાલા કરે ભલા આદમી, આરે પાહુ ઘેર જઈ.
કશો વાંધો નહીં, આજ તો આપણે 4 જણા છીએ, ગાડીમાં પૂરીને મારીએ.
ઓવા, આ તો એન બાપુ આયા નહીં પણ
હું છે પણ હું છે કહું છું
એટલે પછી આ બધું કીધું એટલે તાર બાપાને ઘેર જઈને કઈ ના દે તું.
હાખો બખોલાવું તમારે તો મારા બાપાને હું તો કહી દઉં છું, આ તો કહી દે.
હું વખો લાય તખાભાઈ, આ તો એને બાપાને જઈને કહેવાનું કે
ઓયથી રોઢું બાંધીને ગહેરો નથી છે, વટના કરું છું સોરું નહીં હું એટલું વરાખજે.
બાકા મા ખા કહું છું તકા કહું મા પડે જો મારા બાપા ડોન છે ખબર સરપંચ.
હા, અરે કોઈ જો ધજ્જુ ઊભું કર્યું ને તો વરાખજે હોજિયા ઉકેલા દાટી કૂટો એવું.
તમારાથી બાપ બેટો બેહોતી તો શેચો પાપડ એ ભાગતો નહીં.
આ તો સરપંચ બની ગયા એટલે તાર બાપો ક મુન્નો ભાઈ ઉલાળવા જ આયા તા ઈવન.
મુન્નો ભાઈ પટાઈ દે બે બેહન તમોને.
મુન્નભાઈ હું માતા મા બાપા ઠેક ના જેનું મારી મા બાપા લાત મેલી બાત કાઢ નાખી.
લઈ ગયા તા ને મુન્નાભાઈ ને રાખવા તા કે ચાર દાડા એ નતા રાખ્યા?
ના આવી જાય એટલે મુન્નભાઈ.
એ તો પછી ભાઈ આપણે જ રોટલા ખવડાવીએ મુન્નાને, આ ના ખવડાવું કોઈ.
પણ એને દોઢ રોટલી ખોઈ એટલે ઓન કાઠી પડે.
ઓહો, આ તો હે એક નશીલા છે બાપ બેટો બે ગોમમાં.
તાણ.
ગોમમાં રાહત તાર વારસી હું સરપંચ બન્યો ને તો ગોમમાં રાહતનો ઘર ટોણી બોધો.
વાત સાચી છે.
2 મહિના ત્યાં કશું કર્યું સરપંચમાં?
ના ના, એ તો અમે કાલ હવારે આપણે ઘેર જઈને એક્શન લઈએ.
સાટી ખાવા સરપંચ બન્યા છે, બીજું કઈ નહીં. યાર બાપુ બે
હોવે, આખું ગોમ વેચી મારશી.
ઓ તો ખબર કહું છું મા પોલો કહું છું નકર વખો છે એમાં.
બંધા કમરા ભેડો તો ના કોઈ નાકનો હમણાં હાલ.
આમાં લાભા ખાવામાં તો ખબર માતા આ તો બોલતો નહીં એટલે આ તો
હા, જોઈને બોલ.
માપમાં બોલ પાછો,
બાપા હું
હા,
તાર બાપો ને અહીંયા હંગાતી હોરાકજી.
તાર બાપની ઉંમરનો છું, જો ત્યાં બોલે નહીં.
ઈમો ની ઈમો તો કોઈ હગું એ કરાવતું નહીં.
એ તો ઓઢા જ મર આવે, સરપંચના છોકરા ઓઢા જ મર. કોમાં જેવો હોય ને ભલા આદમી હોનો કોણ હાગું કરાવ?
વાત.
આમ તો હું કરાવો તો સરપંચ બન્યો હોય તો.
ના ના, કશો વાંધો નહીં, એ તો હો હોટા મરતા.
હા,
લેલો બસ.
જય માતાજી. આપણા જોગણીઓમાં રમેન છે તે ભુવાજી બધા આયા છે, તો આપણે થોડું પેલું એ કરીએ. સમજો કોમેડી અમે રમેનમાં ઓછી કરીએ છીએ. કોઈ સ્ટેજ પ્રોગ્રામ હોય તો અમે કોમેડી કરીએ. સમજો આ માતાજીનો અવસર છે એટલે અમારું બહુ નકામ પડે. એટલે બોલો જોગણીઓ માત કી જય.
માત કી જય.
વિધાય નહીં કહેવાતું હશે, એના હૃદયમાં ઓળખીને પૂરું ના કરી આવું મારું માલાની માતાનું વેણ છે. પટેલ ખૂબ જે થશે, મારો મેલડીનો સાચો હંગાત છે. જેટલું બોલી છે એટલું ના બને એવું તો ગોડા મારું મેલડીનું આખી સભાની જે જેટલા જેટલા મને મેલડીના જોગણીની ગાદીએ નમ્યા છે, એના હૃદયમાં જે જે પડ્યું છે, ડાકોરના ઠાકોરના ભાઈ મારા ચૌદલોકીના નાથના ભેગી થઈને આ ગાદીનું બોલ લઈને પૂરો ના કરી આવું તો હું વસવા મુલવાની માતા નહીં ભાઈ.
માડી એ દૂર દૂર સુધી તું એ ડનકા વગડાયા, દૂર દૂર સુધી તું એ ડનકા વગડાયા, સદા સુખ છલકે મેલડી જબરા રે તો માયા. એ ખૂબ રે કમાયા જીવન પેઢી રાખી તને, તારાથી મેલડી અમારા વિના મેર ના પડે, મેર ના પડે.
અને ભાઈ તમે આખી રાત ગાવ તો હું આખી રાત ધૂણું એવી માતા છું ભાઈ, પણ વાસો ખુલ્લી રાખીને ધૂણવું પડે ભાઈ. ખૂબ ભુવા ભક્તો આયા છે, બધાની રતી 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 આશીષ લેજો. એ આશીષ તમારી હાથ પેઢિયા સુધી પહોંચશે. મગોડીના સરપંચ મજા, મારા મેલડીના રોમ તમને હવાઈ મજા કહેશે ભાઈ. જો આખી સભાની છે, હે કર કુંવાસી બુન દીકરી ભોળે એટલે મજા એવું મારા મેલડીના રોમ બોલે છે ભાઈ.
હે
જો આખી સભાની છે.
હે હે જેની જેની વાગે છે ઝાલરિયું, જેની જેની વાગે છે ઝાલરિયું, મારે ગાવું મારી મેલડી.
માનો હાલરિયો જેની વાગે છે ઝાલરિયો, જેની જેની વાગે છે ઝાલરિયો, મલકાઓ મારી મેલડીનો હાલરિયો.
ઓ માડી મારી ફૂલના ગુલાબમાં રમનારી ઓ મારી જક્ષની તમે આવો ના. કે માડી માડી હો ભરણ જીન તારો મન મેળ કાય મારી જક્ષની કે ના ઘેર મુ પગ ફેરો કરવા જવું ભાઈ. ઓ મારી મારી મગોડીનો ઝાડવો ગવરાવનારી મારી અરર જોગણીના મોડવે રમનારી. ઓ મારો દૂધ બાજરીના દીકરીનો ઓ મારો જાહો જલાલી મારી જક્ષણી તમે આવો ના. ઓ માડી માડી ઓ ભરણ તું બોલવી મરઈના દોના જેટલો ફેર પડ્યો નહીં ન પર નહીં માં. એ
કર કુંવાસે, કર કુંવાસે, દરેક મોણવી ન ખમા. એ ચાહો ચલાની આના લેર લેર ના ઘણા વર્ષે મોઢો ઉજવાયો છે. આ ઘણા વર્ષે મોટો પાછી વર્ષે આ કાશીમાં હોનાની ગોદા જે હોય મારું નામ સેદરાની જગ્યા છે. ખબર ખમા અડાલે અલમ ખમા પૂછું. માતા મજા થઈ જાય ભાઈ, મજા થઈ જાય, જાજી ભલાઈ થઈ જાય. આમ ગોધરા ફરતી દીકરીઓનો ઘોડા પર આવ્યો ભાઈ, નોકરી પોતે ભેગી આવી ફરિયા દેવા એટલી રોટાઈ.
કોઈ બગદરો નહીં પૂજ્યો, એ વાઘ જેવી માતા પૂજી છે ભાઈ. અને મારું એમ ગ્રુપ જેવું બોલે, એમના હરખનો પાર નહીં.
હું મારા કો મેળી શીખો ચડાઈ ખમા પંચોનો ખમા શેકડી સભા ડાયર. હે ભાઈ, અડાલે અલમ નો ખમા હો. એ આ મોઢો મારી ઘોડા ભેગી રમવા આવી. હા, આવું મજા છે ભાઈ, મોજે મજા, બાજરી મજા. જય જય ને જય, એ જય પ્રભુ. દાડો ઉગ્યો.
જો આખી સભાની છે. એ ઠાકોરો, ખાવ પીઓ ને મજા કરો ભાઈ. મારા અંદરથી એવા આશીષ આપું છું આ ગામના ઠાકોરોને, કોઈ દાડ તમારી તિજોરીથી રૂપિયા નહીં ખૂટે, ઓગણે રમતો બહાર નહીં ખૂટે ભાઈ.